બોડેલી ખાનગી મંદિરના શૌચાલય પર સરકારી ગ્રાન્ટની ખોટી તકતી લગાવતા ખળભળાટ. બોડેલી હાલોલ રોડ ઉપર આવેલા લોહાણા સમાજની જલારામ મંદિર સંસ્થામાં સ્થાનિક વહીવટી તંત્રની ગંભીર બેદરકારી અને સંભવિત ભ્રષ્ટાચારનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અલીખેરવા ગ્રામ પંચાયતની હદમાં જ્યાં કોઈ સરકારી શૌચાલય નથી, ત્યાં તંત્ર દ્વારા જલારામ મંદિરના ખાનગી કેમ્પસમાં લોહાણા સમાજ ટ્રસ્ટ દ્વારા દાતાઓના ફંડથી બનેલા ભવ્ય શૌચાલય પર સરકારી તકતી લગાવી સરકારની તિજોરીમાંથી ખોટો ખર્ચો પાડવા માટે લગાવી હોવાની શક્યતા. આ તકતી પર શૌચાલયનું નિર્માણ પંદરમું નાના પંચ અને દસ ટકા જિલ્લા કક્ષા ગ્રાન્ટ વર્ષ બે હજાર વીસ એકવીસ હેઠળ થયું હોવાનું દર્શાવવામાં આવ્યું છે. જો કે હકીકત એ છે કે આ શૌચાલય લોહાણા સમાજ ટ્રસ્ટની ખાનગી મિલકતમાં આવેલ છે અને તેનું નિર્માણ સંપૂર્ણપણે સમાજના દાતાઓ દ્વારા અપાયેલા દાનની રકમથી થયું છે. તેમાં સરકાર કે ગ્રામ પંચાયતનો કોઈ ખર્ચ થયો નથી તેમ જાણવા મળ્યું છે. સ્થાનિકો સ્પષ્ટ આક્ષેપ કરી રહ્યા છે કે બોડેલી વહીવટી તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની તપાસ વિના ખાનગી સંપત્તિ પર ખોટી તકતી લગાવીને સરકારી ખર્ચ પાડી દઈ ભ્રષ્ટાચાર કરી રહ્યા હોય તેમ દેખાઈ રહ્યું છે. આ ઘટના તંત્રની ઘોર બેદરકારી અને નાણાંના દુરુપયોગ કે સંભવિત ભ્રષ્ટાચાર તરફ ઇશારો કરી રહ્યું છે. સમગ્ર મામલે વિવાદ વધતા ગુરુવાર તારીખ સત્તર દસ બે હજાર પચીસના રોજ સાંજે વહીવટી તંત્રના માણસો દ્વારા ચૂપચાપ આ તકતી ઉખાડી લેવામાં આવી હતી. આ ઘટનાએ ચર્ચાને વધુ ગરમાવી દીધી છે અને તંત્રની ભૂલ પર સવાલો ઊભા થયા છે. જ્યારે જલારામ મંદિર ટ્રસ્ટના પ્રમુખ અને અન્ય હોદ્દેદારોએ આ સમગ્ર મામલે ગંભીર નોંધ લઈ અને તાત્કાલિક અસરથી તાલુકા વિકાસ અધિકારી તથા જિલ્લા પંચાયત સમક્ષ સત્તાવાર તપાસની માંગણી કરી છે. સ્થાનિકોમાં સવાલ ઉઠી રહ્યા છે કે આ ખોટી તકતી કોના ઇશારે લગાવવામાં આવી હતી અને સરકારના નામે ખાનગી સંપત્તિ પર ખોટો દાવો કરવા કે તકતી લગાવી ખર્ચ પાડી પોતાના ખિસ્સા ભરવા માટે કરવામાં આવ્યો. તંત્રની આ કામગીરી પાછળ જવાબદાર અધિકારીઓ સામે ક્યારે અને કેવા પગલાં લેવાય છે તે જોવું રહ્યું. આ
એટલે અને શેના માટે મારી છે? એટલે એનો અર્થ એવો થયો કે હસમુખભાઈને પણ ખબર નથી આ તકતી શેની છે, મને તો ખબર જ નથી. એટલે આ તકતી પર તમે જુઓ, આ તકતી બિલકુલ તાજી મારેલી છે, લગાડેલી.